મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી ડિસેમ્બર 2024માં આ ચાર રાશિઓ કરોડપતિ અને માલામાલ બનશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી ડિસેમ્બર 2024માં બનતા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગથી આ ચાર રાશિઓની કિસ્મત ચમકવાનો સમય છે. આ ચાર રાશિવાળા હવે ધનસંપત્તિથી ભરપૂર રહેશે. હવે આ રાશિઓના ઘરમાં મહાલક્ષ્મીનું વસવાટ રહેશે, જેનાથી તેમના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિઓના જીવનમાં અપ્રતિમ ખુશી આવશે. તેમની જિંદગી સંપૂર્ણપણે બદલાઈ જશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જે ડિસેમ્બર 2024ના મહાલક્ષ્મી યોગના કારણે કરોડપતિ બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે આ ચાર રાશિઓ વિશે વિગતવાર માહિતી આપશું, તેથી તમે આ વિડીયોને અંત સુધી જુઓ, તેને ચૂકી જશો નહીં, કારણ કે આ માહિતી આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે વિડીયોનો આરંભ કરીએ. પહેલા અમારા ચેનલ Satylok Vachanના આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મળી શકે. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓની. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ઘણું છે, કારણ કે રાશિઓના આધાર પર જ આપણું ભવિષ્ય પ્રદાન કરવાનું અનુમાન કરવામાં આવે છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે, તો તેનો સીધો પ્રભાવ કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયોથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ શુભ હોય તો જીવનમાં ખુશહાલી રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ હોય તો સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે તમને જણાવું કે ડિસેમ્બર 2024માં માતા લક્ષ્મીના આશીર્વાદથી એવું મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે 12 રાશિઓમાંથી 4 રાશિઓની કિસ્મત ચમકી જશે. માતા લક્ષ્મી આ ચાર રાશિઓને આ મહિને કરોડપતિ બનાવી દેશે. આ ચાર રાશિવાળા પર માતા લક્ષ્મીનું આશીર્વાદ રહેશે અને તેમના ભાગ્યમાં પ્રકાશ આવશે. આ ચાર રાશિઓ અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. તો ચાલો મિત્રો, હવે આપણે તમને જણાવીએ છીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમ પર માતા લક્ષ્મીના આશીર્વાદ ડિસેમ્બર મહિનામાં રહેશે અને આ રાશિઓ હવે માલામાલ બનવા જઈ રહી છે.
આ સૂચિમાં પ્રથમ શુભ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માગીશ કે ડિસેમ્બર મહિનામાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસતી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે વિદેશ યાત્રા કરવાનો મોકો મેળવી શકો છો. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની સ્વપ્ન જોતા હોય તો આ સ્વપ્નું આ સમયે સાચું ફેરવી શકે છે. ઉપરાંત, જો તમે કોર્ટ કચેરીના મામલાઓમાં પરેશાન છો, તો તેમાં સફળતા મળવાની સંપૂર્ણ શક્યતા છે. આ દરમિયાન તમારે ન્યાયાલયક મામલાઓમાં રાહત મળશે. તમારી ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ રસ વધી શકે છે અને અચાનક ધનલાભના મજબૂત સંકેતો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ડિસેમ્બર મહિનો ખૂબ જ લાભદાયક રહેશે. તમારા ચારેય તરફથી ધનનો પ્રવાહ રહેશે. સાથે જ તમારા માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને જે પણ યાત્રા કરશો તે સફળ રહેશે. તમારા ઘર પરિવારનું માહોલ પણ ખુશહાલ રહેશે. જો તમે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ સફળ રહેશે અને તમે તમારું ઘર ખરીદી શકો છો. કુલ મળીને ડિસેમ્બર મહિનો કુંભ રાશિ માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. આ સૂચિમાં આગળની શુભ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માગીશ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારી પ્રગતિના રસ્તા ખુલશે. તમારા વેપારના પ્રયાસો સફળ થશે અને નોકરીમાં પણ તમારા પ્રયાસો રંગ લાવશે. વેપારીઓ માટે આ સમય ધનલાભનો છે. તમને જીવનસાથી તરફથી કોઈ ખુશખબર મળવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકોને વેપારમાં વૃદ્ધિ જોવા મળશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. જો તમે વિદ્યાર્થી છો, તો શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ પરિણામો મળી શકે છે. તમારા કરેલા પ્રયાસો તમારી મોટી સમસ્યાઓનું સમાધાન કરશે અને દરેક પ્રયાસમાં સફળતા મળશે. આ સમયગાળા દરમિયાન વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની યોજના રાખતા જાતકો માટે પણ આ સમય શુભ છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સફળ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા સ્વપ્નો સાચા થશે અને તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમને જણાવવા માગીએ છીએ કે માતા લક્ષ્મીનું ખાસ આશીર્વાદ તમારી ઉપર છે, જેના કારણે તમારા લાંબા સમયથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા લોન આપ્યા છે, તો તે તમને પાછા મળવાની શક્યતા છે.
તમે તમારી આર્થિક સમસ્યાઓમાંથી રાહત અનુભવશો અને તમારા દ્વારા કરેલી મહેનતનો ફળ તમને મળશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને વેપારમાં અચાનક લાભની શક્યતા રહેશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તેમ છતાં તમારે તમારા સ્વભાવ પર થોડું કાબૂ રાખવું જોઈએ, કારણ કે આથી તમારી સ્થિતિ વધુ સારી થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્ય ઉત્સાહથી પૂર્ણ થશે. ઉપરાંત તમે સંતાન સુખનો આનંદ પણ માણી શકો છો. ધનુ રાશિના જાતકો, તમે અનુભવીશો કે હવે તમારું સમય ખુશીઓથી ભરપૂર છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ માતા લક્ષ્મીની ખાસ કૃપા બની રહે છે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં મીઠાસ આવશે અને મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશનની તક આવશે અને વેપારમાં લાભની શક્યતાઓ વધશે. અચાનક પૈસા મળવાના યોગ છે. તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. તમારે તમારા વાણી અને વ્યવહાર પર કાબૂ રાખી તમારા અટકેલા કામોને પૂર્ણ કરવામાં સફળતા મળશે. ઓફિસના કાર્ય સમય પર પૂર્ણ થશે. જો તમે ગરીબોની મદદ કરશો તો માતા લક્ષ્મીની કૃપા વધુ તમારી ઉપર બની રહેશે. વેપાર ક્ષેત્રમાં સફળતાની શક્યતા છે અને તમારા માટે નવા આયના સ્ત્રોતો ખુલવા શક્ય છે. નવા વાહન ખરીદવાનો પણ યોગ છે. કર્ક રાશિના જાતકો, આ સમયને તમારા પક્ષમાં લાવો અને આ યાદીમાં અવસરને તમારા હાથથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ડિસેમ્બર મહિનામાં ખાસ રહેશે, કારણ કે આ સમય માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર ખાસ કરીને રહેશે. તમારા તમામ દુઃખ અને સમસ્યાઓ હવે પૂર્ણ થવા જ રહી છે. તમને સંપત્તિથી લાભ મળવાની શક્યતા છે. તમારી કોઈ પણ ચિંતાઓ હવે દૂર થશે. જો તમે કોઈ પ્રકારથી પીડિત છો તો તમને રાહત મળશે. ઉપરાંત જો તમે બીજા લોકોની કલ્યાણ માટે કાર્ય કરો છો તો તેનો લાભ તમને જ મળશે. માતા લક્ષ્મી તમારી નમ્રતા સાથે ખુશ થઈને તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને નોકરીમાં પણ મોટી સફળતાની આશા છે. પ્રમોશન માટે પણ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારા પરિવારમાં આનંદ રહેશે. મિથુન રાશિના માટે ડિસેમ્બર મહિનો ખૂબ જ લાભકારી રહેશે. આ મહિનો ખાસ કરીને કામકાજી મહિલાઓ, વિદ્યાર્થીઓ અને કમિશન પર કામ કરતા લોકોને શુભ સાબિત થશે. આ સૂચિમાં આગળની રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવા માંગીશ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર વિશેષ રીતે પ્રસન્ન છે.
તેમના કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તમે તમારા કામકાજના ક્ષેત્રમાં ઉત્તમ સફળતા પ્રાપ્ત કરી શકો છો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન કમાવાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમે ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં પૈસાની પ્રવાહ વધશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. નોકરી કરતા લોકો માટે આવકમાં વૃદ્ધિ અને પદોન્નતિની સંપૂર્ણ શક્યતા છે. વેપારમાં પણ અચાનક ધનલાભની શક્યતા છે. તમારા ઘરના જીવનમાં સુખ શાંતિ રહેશે. કુલ મળીને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની ભરમાર રહેશે. હવે આપણે મકર રાશિની વાત કરીએ. મકર રાશિના લોકોને ડિસેમ્બર મહિનો ખાસ રહેશે, કારણ કે આ સમયે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી પર રહેશે. આથી તમને જીવનમાં સફળતા અને લાભ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શ્રેષ્ઠ સાબિત થશે, કારણ કે તમારી મહેનત અને લગનથી તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તમારો મન અભ્યાસમાં સંપૂર્ણપણે લાગણું થશે. કારકિર્દીમાં પણ તમને મોટી સફળતા મળવાની શક્યતા છે, જેમ કે પ્રમોશન અથવા પગાર વધારો. વેપારીઓ માટે આ સમય વેપારમાં તેજી અને દિવસરાત પ્રગતિ લાવશે. તમે જેમ પણ કામમાં હાથ રાખશો, તેમાં સફળતા તમારા પગમાં ચૂમશે. આ ઉપરાંત આ સમયે સંતાન સુખનો યોગ પણ બની રહ્યો છે. મકર રાશિના લોકોને ડિસેમ્બર મહિનો તમારા માટે દરેક દૃષ્ટિએ લાભદાયી રહેશે. ઘરો પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારી સફળતાનો આનંદ માણો. મિત્રો, આ યાદીના આગળની રાશિ વિશે જાણવા પહેલા જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને કરો, જેથી તમે આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડીયોને સમયસર જોઈ શકો. કન્યા રાશિવાળા માટે ડિસેમ્બર મહિનો અત્યંત શુભ અને ભાગ્યશાળી રહેશે. આ સમય દરમિયાન માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો વસવાટ થશે. તમને ચારે બાજુથી ખુશહાલી અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ મહિને ધન સંબંધિત ઘણા શુભ સંયોગ બનતા હોય છે, જે તમારા માટે અદ્ભુત અવસર લાવી શકે છે.
તમારા જીવનની બધી સમસ્યાઓનો સમાધાન હવે શક્ય રહેશે. પરિવારનું વાતાવરણ ખુશહાલ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. ડિસેમ્બરમાં તમને ઘણા સ્ત્રોતોથી ધન લાભ મળશે. વેપારીઓને તેમના વેપારમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરતા હો તો નોકરી સંબંધિત કોઈ મહત્વપૂર્ણ સમાચાર જેમ કે પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતા રહેશે. આ ઉપરાંત તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત છે. કહીએ તો માતા લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બર મહિનો તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. હવે વાત કરીએ તુલા રાશિના જાતકોની. ડિસેમ્બર મહિનો તમારા માટે મિશ્રિત રહેશે. મહિનાની શરૂઆતમાં કામકાજી જીવનમાં વિરોધીઓ પાસેથી કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારો સિનિયર અને જુનિયર પણ સહકાર આપવાનું ટાળી શકે છે, પરંતુ તમારી બુદ્ધિ અને સમજદારીથી તમે આ મુશ્કેલીઓને પાર કરી જશો. વેપાર સાથે જોડાયેલા લોકો આ સમયે તાત્કાલિક મંદીથી ચિંતિત હોઈ શકે છે. જો તમારું ધન બજારમાં ફસાયેલા છે, તો તમારે તમારા ભાગીદારો અને સપ્લાયર્સ સાથે સારા સંબંધ રાખવાની જરૂર પડશે. જો તમે પહેલા જ સ્ટોક સંગ્રહિત કરી લીધો છે, તો તેને વેચવું એક ચિંતાનો વિષય બની શકે છે. મહિનાના મધ્ય સુધી પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને તમે બજારમાં તમારી સ્થિતિ ફરી મજબૂત કરી શકશો. ડિસેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમે અનુભવશો કે માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. હા મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના ઉપર માતા લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બર મહિનામાં પૈસા અને સમૃદ્ધિનો આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિઓના જાતકો માટે આ મહિનામાં ધનધન્યથી ભરપૂર થવાનો યોગ છે. તેથી આ રાશિઓના જાતકોને આ ડિસેમ્બર મહિનાનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ. ધન્યવાદ.